વાત કરીએ ખેડાની, તો વડતાલમાં હવે માથાભારે ઇસમોએ હદ વટાવી છે. વડતાલના પીઆઈને ધમકી આપવાની ઘટના સામે આવી છે. વડતાલના માથાભારે ઇસમો દ્વારા હદ વટાવવામાં આવી. પીઆઈને ધમકી આપનાર માથાભારે મહેશ રબારીને પોલીસે હાલ ઝડપી લીધો છે. પોતાની ધરપકડ અટકાવવા માટે વડતાલ પીઆઈને WhatsApp પર તેણે ધમકી આપી હતી. તારા ડરથી હું આપઘાત કરીશ અને જવાબદારી તારી રહેશે, આવા શબ્દોનો મેસેજ આ ઇસમ દ્વારા કરવામાં આવ્યો હતો. આરોપી મહેશ રબારી વિરુદ્ધ તાત્કાલિક ધોરણે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. વડતાલ પોલીસે અલગ અલગ ટીમ બનાવી મહેશ રબારીની શોધખોળ હાથ ધરી હતી. વડતાલ પોલીસે ધમકી આપનાર ઇસમને ઝડપી પાડી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડતાલ પોલીસ સ્ટેશન ખાતે આરોપી મહેશ રબારીની હવે પૂછપરછ હાથ ધરવામાં આવશે.
ગત રાત્રિ મને એક મોબાઈલ પર મેસેજ આવેલો, જે બાબતે મેસેજ બાબતે ખરાઈ કરતા મેસેજમાં એવું હતું કે હું તમારા ડરથી આત્મહત્યા કરું છું. એમાં નામ લખેલું હતું મહેશ રબારી. જે બાબતે એસડીઆર તેમજ વિગત કાઢતા મહેશ રબારીનો નંબર હોય, જે બાબતે તાત્કાલિક એક્શન લઈ ફરિયાદ દાખલ કરેલ. ફરિયાદ દાખલ કરી અને તાત્કાલિક ટીમો બનાવી અલગ અલગ દિશાઓમાં દોડાવેલ અને આજ રોજ એને અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી એને પકડી પાડવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. અને વધુમાં ઘણા બધા ગુના દાખલ થયેલા છે ચીટિંગના અને આગળ તપાસ હજુ ચાલુ છે.